ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
સાહેબ છે એની યાર એને કે ઉભા રહી ફોન કરાવો કે હા વાત તો કરી લ્યો ને અટાણે. મેં ના અટાણે મારે ઉતાવળ છે, પછી વાત કરી.
બરાબર.
એટલે અમારે એક એ રીતના ફોન આવ્યો હતો એ રીતે, સમજી ગયા?
હમ હમ હમ
એટલે મેં અહીં વાત કરી, મેં આ રીતે કહે છે કે 10,000 રૂપિયા ભાડાના નાખો ને પછી તમે અમને તમને જો આવીને એવું કરી. મેં ના ના આ ન કરાય, મેં તો આપણું આ બધી ફોલ્ટ જ છે.
બરાબર છે, બરાબર છે.
હા, એટલે એની અમે બે વાત કરી હતી, મને કે ના ના ધર્મેશભાઈ એ ન કાંઈ કરે કંઈ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હા,
હાજી ભાઈ, બોલો બોલો.
આવી ગયા?
આવી ગયો, આવી ગયો.
અમારું ગામ સાણથલી છે,
બરાબર.
જસદણ તાલુકા, રાજકોટ જિલ્લો,
બરાબર બરાબર.
અને અમે પટેલ છે,
બરાબર.
ધડુક છે અમારી અટક.
બરાબર.
ને આપણો સંબંધ કરવાનો છે બાકી, એટલે મેં કીધું ફોન કરી ધામેચા સાહેબને.
બરાબર.
એટલે તે દી અમે તમારી વાત કરી હતી, પણ મારે તે દી વાડીએ જવાનો ટાઈમ હતો, એટલે મેં કીધું હવે નિરાંતે આપણે હાચા વાંચા પછી ફ્રી થઈ જાય સાહેબે પછી વાતચીત કરી કીધું.
કોઈ વાંધો નહીં.
એટલે એમ છે. હવે આપણે 25 વીઘા જમીન છે.
સાણથલી, સાણથલી ગામ કીધું ને? બરાબર. 25 વીઘા.
હા, સાણથલી ગામ, 25 વીઘા જમીન છે, 3 ભાઈઓ છે.
બરાબર. બરાબર.
બાપુજી ઓફ થઈ ગયા 4 વર્ષ થયા.
હમ હમ હમ
મમ્મી એક છે, બેન નથી. મોટા ભાઈના લગ્ન થઈ ગયા છે, એ સુરત છે.
બરાબર છે.
અમે બે ભાઈ અહીં થઈ ખેતીવાડી વાવવા આપી દઈએ છીએ.
હા હા. બરાબર બરાબર.
એટલે ખાલી આપણે દેખરેખ ને એવું કરવા જાય વાં મજૂર પાછળ.
બરાબર છે.
અને પાણીવાળી જમીન છે આપણે.
એમ.
આ સુરત ઘરના મકાન છે, સ્વામિનારાયણ સોસાયટી આપણે પ્રાણી સંગ્રહાલયની સામે પ્લેન છે ને એની સામેની સાઈડ છે, બીજા વિભાગમાં.
એમ એમ.
હા હા, 2 માળનું મકાન છે, એ ભાડે આપેલું છે.
બરાબર છે.
મોટા ભાઈને છે એ અમારે બે જગ્યાએ છે, એ પહેલા વિભાગમાં છે, એ અમારી છે મોટા ભાઈ, એ 2 માળનું છે.
હા હા.
અને આ બીજું મકાન છે એમાં ભાડે આપેલું છે, ઉપર નીચે બેમાં.
બરાબર બરાબર. બરાબર છે, બરાબર છે.
3 ભાઈઓ છે અમે, એક ભાઈના થઈ ગયા, 2 ભાઈ એમાં બાકી છે. એટલે મારાથી નાનો ભાઈ છે, એને હજી કાંઈ નથી વાતચીત કરી. હાલ મેં કીધું હું તો ફોન કરી ધામે સાહેબને,
બરાબર છે, બરાબર છે.
એટલે એ રીતે છે.
શું નામ છે તમારું?
ધર્મેશભાઈ અર્જનભાઈ ધડુક.
હમ હમ.
અરજણભાઈ.
અને 42 વર્ષની ઉંમર છે મારી.
બરોબર.
આપણે પહેલાપરિસ્થિતિ નબળી હતી સાહેબ, સમજી ગયા?
હા.
અમે આ છેલ્લા 10 વર્ષમાં બધી ઊભા થયા, મકાન બકાન અમે એમ હમણાં બનાવ્યા નવા, 2 વર્ષ થયા, બ્લોક ટાઈપ બનાવ્યા.
હે.
હા, અમે જૂના મકાન છે એ નળિયાવાળા, 3 રૂમ છે એ પાકા જ છે,
બરાબર
નળિયાવાળા હતા. એટલે બ્લોક ટાઈપ બનાવ્યા હમણાં બે વર્ષ થયા અમે નવા બનાવ્યા એને.
બરાબર બરાબર.
એટલે હવે અત્યારે આપણે ક્યાંય આગળ વાતચીત કે ક્યાંય સંબંધની કોઈ કંઈ આપણી પાસે મકાન કે કંઈ સગવડતા નહોતી, એટલે આપણે કોઈ વાત અકલવાળું માણસ નહોતું ને દાદા બીમાર રહેતા, સમજાય ને, ગેંગરી થઈ ગયેલી હતી, પગ કપાવેલો
ઓહો હો, ઓહો હો.
હતો, આપણે દવાખાનો ખર્ચો હતો મારે.
બરાબર બરાબર.
એટલે આપણે કોઈ એવી વાતચીત કે કોઈ થઈ નથી, કોઈ સંબંધની કોઈ જગ્યાએ લગ્નની કહેવાય, એટલે આ પેલું વહેલું છે.
બરાબર છે, બરાબર છે.
તમને એ વાત ચોખ્ખી કરી દઉં.
ધડુક એટલે પટેલ સમાજમાંથી જ આવો છો ને?
હા, પેલા અમારા ગામમાં અમારા કુટુંબમાં આ સાણથલી ગામ રહ્યું ને એમાં 10,000ની વસ્તી છે.
હમ હમ.
કેટલાની?
10,000ની. હા હા.
હા, એમાં મોટા મોટું કુટુંબ અમારું. અમારે 160 ઘર છે અહીંયા.
હમ.
કેટલા?
બરાબર બરાબર.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
અમારે બેંકો અહીંયા 2 છે, સહકારી મંડળી 2 છે.
એ મોટું જબરું ગામ.
હા, મોટું જબરું. આપણા જસદણ તાલુકામાં 105 ગામ છે તાલુકાના.
હે.
એમાં અમારા ગામનો બીજો નંબર છે, પહેલો નંબર ભાડલાનો છે વસ્તીમાં.
વાહ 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 વાહ. બરાબર બરાબર.
હા, એટલે હા, લેવા પટેલ.
તમે લેવા પટેલ? બરાબર છે, બરાબર છે.
અને આપણે કોઈ દીકરી ભેગી આવે ને એવું કરવાનું, છોકરાવાળું નહીં ભેગું, સમજી ગયા? તમને પહેલાં ખુલાસો કરી દઉં.
સમજાઈ ગયું. બરાબર છે, દીકરી ભેગી આવે.
આપણી ગણતરી એવી છે, મારે બેન નથી, આપણે ઘેરે મારે માજી છે, એટલે એને બેને મજા આવે ને રે આનંદ કરે એવું.
હં હં. વાહ વાહ વાહ. હા, બરોબર છે.
આપણે ખેતી કરાવવા લઈ જવાનું એવું કંઈક છે નહીં.
બરાબર છે, બરાબર છે.
હા
પછી તમારે કહો છો કે સુરતની અંદર મકાન છે, તો તમારું જે ગામ છે સાણકલી, તો ત્યાં મકાન છે?
હા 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 હા, અને પાકા મકાન ખરા બ્લોક ટાઈપ બનાવ્યા છે, 2 વર્ષ થયા હજી તો નવા, ફર્નિચર બર્નિચર કમ્પ્લીટ.
એમ એમ.
હા, એમાં કયું જેમ સિટીમાં હોય એવું રીતનું ટાઈપનું બનાવેલું છે, ફર્નિચર શીખે.
બરાબર. વાહ વાહ. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ
તો તમે કહો છો સુરતની અંદર મકાન છે, તો મતલબ ત્યાં ખાલી ભાડે આપેલું છે એ રીતનું છે ને?
હા હા, ભાડે ઉપર નીચે બે ઠેકાણે ભાડે.
તમે રહ્યો છો તો? હા.
કે આપણે બાકી છે એટલે આપણે ક્યાં ક્યાં, અને દાદા વીયા ગયા, મારે અહીં ખેતી કામ કરવાનું થયું, બધી સંભાળવાનું, સમજ્યા?
બરાબર બરાબર બરાબર.
માજીની ઉંમર પૂરી થઈ ગઈ છે, 60-70 વર્ષ માજીના થઈ ગયા, સમજી ગયા?
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, નકર તો હું શું.
એટલે તમે જે એમ કહો છો, હા બોલો બોલો, તમારી વાત એક કમ્પ્લીટ કરી લ્યો.
હા હા,
હા.
અમે સુરત હીરા જ ઘસતા, સમજી ગયા.
બરાબર.
દાદા ઓફ થઈ ગયા એટલે પછી આ બધી આપણી માથે જવાબદારી આવી વ્યવહારની, ગામની, ક્યાંક અગાવાલામાં જવાની, તો પછી આપણે ગામડે મારે રહેવું પડ્યું.
જી.
ખેતી 25 વીઘા છે, મકાન આપણે સુરત ઘરના છે, બરાબર.
બરાબર છે, બરાબર છે.
આપણી પાસે પાત્ર નહોતું એટલે આપણે બીજું કંઈક આગળ નથી કરી શક્યા.
હમ.
એટલે કીધું હવે આ દાદાને માજી છે, માજીને ક્યાંય ફાવતું નથી, એટલે કીધું હવે તો આપણે ગામડાને ક્યાંક ગોઠવીએ અહીં નહીં. એટલે તમને વાત કરી, મેં કીધું આ રીતે ગોઠવવું પડશે હવે.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમે હાલ તો ગામડે જ રહ્યો છો?
હા હા, મારે ગામડે જ રહેવાનું. કદાચ નાનો ભાઈ સુરત જાય તો ભલે જાય, પણ મારે તો અહીં જ રહેવાનું. એટલે એ રીતથી તમને સુરત તો કોઈ દી નહીં એમ. માજી શેઠ લગ્ન પછી આપણે અહીંની શેઠ રહેવાનું. 25 વીઘા જમીન છે અમારે, ભાઈઓ ભેગા છે.
બરાબર છે, બરાબર છે.
મોટા ભાઈના લગ્ન થઈ ગયા છે, બરાબર. એના દીકરાનો સંબંધ થઈ ગયો છે, બે દીકરીઓના લગ્ન કરી દીધા છે.
બરાબર બરાબર.
હા
એટલે તમે પેલા હીરા ઘસતા ત્યારે મકાન લીધેલું, બરાબર, સુરતની અંદર?
હા હા
સમજાઈ ગયું. એટલે હાલ તો તમે ગામડે જ રહ્યો છો?
હા, હું ગામડે જ રહું. હા,
બરાબર છે, બરાબર છે. અને તમે ત્રણ ભાઈઓ છો તો બીજા ભાઈઓ છે એ શું કરે છે?
અમે બે ભાઈ અહીંયા છીએ હાલમાં, બરાબર.
બરાબર
નાનો મારાથી અને હું
બરાબર બરાબર.
ખેતીમાં બે સંકળાયેલા છીએ અટાણે. હું ક્યાંક બહાર જવાનું થયું પ્રસંગમાં, કોઈ મરણ ખરણમાં, તો એ અહીં મજૂરનું બધું દેખરેખ કરવા જાય.
બરાબર છે, બરાબર છે.
એવું ક્યાંક નાના મોટું પ્રસંગ હોય તો એને હું મોકલું, હું દેખરેખમાં જાઉં એ રીતે. માજી કાંઈ બીમારી આ તે હોય, દવાખાને જવું પડે કોઈ, તો વાહે કોઈ ન હોય, હું એકલો જ હોઉં તો ખેતીવાડીનું ને આવવા જવાનું બધી ડેરો થાય. એટલે મેં એને બોલાવી લીધો. એટલે બધું સુરતનું હીરા ઘસતો ને એ ત્યાં વેલ્ડિંગ કરતો, મકાનનું ભાડું ને આવે ને મોટા ભાઈ ભેગો રહેતો.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. તો અત્યારે જે ખેતી કરો છો એ તમે ખુદ કરો છો ખેતી?
ખેતી અમે વાવવા આપી દઈશી ચોથે ભાગે, બરાબર.
અચ્છા, વાવવા આપી દેશો. હા, બરોબર છે,
ચોથા ભાગે આદિવાસી અમારી પાસે માણસો છે.
બરાબર છે. તો એમની આવક કેટલી થાય?
હવે અમારે એની 3-4 લાખ રૂપિયા થાય સિઝનની.
એમ.
હા, બે
પછી તમે ત્રણ ભાઈઓ છો તો? હા,
સિઝન લઈએ અમે.
એમ.
શિયાળુ આપણે પાણી છે, કૂવો છે, બોર છે.
હાજી હાજી હાજી. બે સિઝન લ્યો છો.
હા, જીરું છે, ચણા છે, શિયાળા પાકમાં એવું લઈએ. અટાણે મગફળી હોય બધી.
બરાબર છે, બરાબર છે.
હા હા, બોલો બોલો, તમે બોલો.
પછી આ જે આ 25 વીઘા જમીન છે તો એમાં ત્રણ ભાગ છે કે તમારી ખુદની જ 25 વીઘા છે?
અટાણે અમે ત્રણેય ભાઈ ભેગા જ છીએ, ત્રણેય ભાઈ.
બરાબર છે. એટલે મારું કહેવાનું એમ થાય છે.
અમે હજી ક્યાંય નોખું જ નથી, સમજી ગયા.
હમ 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 હમ.
હા, નોખું ક્યાંય નહીં.
બરાબર છે, બરાબર છે.
હા
એટલે કહેવાનું શું છે કે આ 25 વીઘા છે એમાંથી ત્રણ ભાગ પડે ને જ્યારે ભવિષ્યમાં પડે ત્યારે.
હા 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 હા
ઓકે ઓકે ઓકે, હું સમજી ગયો આખી વાત તમારી.
હા
અત્યારે 4 લાખ જેવી આવક તમારે થાય છે, બરાબર છે?
હા હા
અને બધા ભાઈઓ સાથે જ છે.
હા, સાથે જ છે.
બરોબર છે. એટલે ત્રણે ત્રણ ભાઈઓ તમે ગામડે જ રહ્યો છો કે બીજા ભાઈ ક્યાંય બહાર રહે છે?
નહીં નહીં, મોટા ભાઈ હાલમાં સુરત છે, હીરામાં ઓફિસ મેનેજરમાં છે.
અચ્છા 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 અચ્છા. હા હા, બરોબર.
એ પહેલેથી ત્યાં જ છે, સમજી ગયા. અમે બધા ત્યાં જ હતા પહેલેથી.
બરાબર છે, બરાબર છે.
આ પ્રોબ્લેમની હિસાબે અમે બે ભાઈ આવીએ, પછી નાનાને મેં બોલાવી લીધો.
બરાબર છે.
એટલે આ રીતથી છે બધા. અમે ત્યાં જતા તો જ આ બધું ઊભું કરીએ કે ને સુરતની અંદર ત્રણેય ભાઈ અહીંયા હતા અમે.
તમારી વાત સાચી છે.
અમે હપ્તા સિસ્ટમથી ત્રણેય ભાઈ કમાતા ને હપ્તા ભરીને કરી દીધું ઊભું ત્યાં. પછી ત્યાંથી દાદા વ્યા ગયા, પછી ખેતીવાડીને ધ્યાન આપવા માંડ્યા, એટલે અહીંયા ઊભું કર્યું.
વાહ વાહ.
પછી અમારે આવક થઈ એટલે.
હાજી હાજી હાજી.
હા, એટલે અહીંયા 10-12 લાખનું અહીંયા મકાન બનાવ્યું.
હાજી. વાહ વાહ વાહ.
હા, ટ્રેક્ટર મિની ઘરનું છે આપણી પાસે.
બરાબર છે. એમ.
હા, વાડીએ મકાન પાકું છે, હોલ છે,
વાહ વાહ વાહ.
રોડ ટચ જમીન છે ગોંડલ રોડ ઉપર.
વાહ.
અમારે ગોંડલ ત્યાંથી અહીંથી 35 કિલોમીટર થાય, એટલે અમારી સિંગલ પટ્ટીનો રોડ આવે ગામડાના રોડ એટલે.
હમ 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 હમ. મારું કહેવાનું એમ થાય છે કે તમે ખેતી તો ફાર્મમાં આપી દીધી છે, ભાગ વિચાર આપી દીધી છે ચોથા ભાગે.
હા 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 હા.
તો અત્યારે તમે બીજું કઈ સાઈડમાં કામ કરો છો કે આ ખેતીમાં જ તમે આપો છો ધ્યાન?
નહીં, કાંઈ કોઈ કામ નહીં.
એમ.
ખેતીવાડી પર જો સવારમાં જવાનું, પાછા વી આવી, પાછા બપોરે આટો મારી આવી, પાછા મજૂરની કોઈ દવા છે ત્યાં કામ કરવાનું, સીંધી આવવાનું, ભાઈ આ કામ નહીં આ કામ કરવાનું છે.
બરાબર છે, બરાબર છે,
ગાડી મોટરસાઇકલ લઈને જવાનું ને આવવાનું, ચક્કર માર્યા કરવાની, મજૂર શું કરે છે, ક્યાં ગયા છે, બધું તપાસ કરવાની ને એવું બધું.
બરાબર છે, બરાબર છે.
હા, એવું કામકાજ હોય.
તમે કેટલું ભણ્યા છો?
હું 5 મહિનો છું.
એમ, 5 ધોરણ ભણ્યા છો.
હા
બરાબર છે, બરાબર છે. પછી તમારા જે આ નાના ભાઈ છે એ પણ ખેતીમાં ધ્યાન આપે છે?
હા,
બરાબર છે, બરાબર છે.
બે ભાઈ ખેતીમાં. એ અટાણે એ જ ગયો છે બધી દેખરેખ કરવા કેવા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હું અહીં ગામમાં છું એટલે મને કે હું જ આવું. મેં કે આ તો તું જ આ, મેં કીધું. પછી હું જ આવ્યું કે નાના ભાઈ હું કીધું તો હું નથી કર્યું એ તપાસ કરી લેવાની કે તું હું કહીને આવ્યો તો એને કર્યું છે કે નહીં, મને મોકલે.
બરાબર
એટલે હું એમ કહું કે એને પછી નાનો શેઠ આવ્યો તો એને હું કીધું તું, કર્યું કે નથી કર્યું,
બરાબર છે, બરાબર છે.
એ રીતે આપણે બીજું કાંઈ નહીં.
પછી તમે 3 ભાઈઓ છો તો તમારે બહેનો કેટલા?
જેનું એકેય નથી સાહેબ, બેનું નથી.
અચ્છા, બેન નથી. સમજાઈ ગયું. તમારો મોબાઈલ નંબર બોલો જી.
99091
99091
72252
72252.
52.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને કોઈ સારું પાત્ર મળી જાય. અને તમારી 42 વર્ષની ઉંમર છે તો તમારા સગાઈ લગ્ન કેવું અગાઉ થયેલું છે?
નહીં નહીં, એ તો તમને મેં વાત ન કરી પહેલાં કે આપણે કોઈ એવું કોઈ ક્યાંય વાત જ નથી થઈ કે લગ્ન કોઈ જોવાનું, કેમ કે પરિસ્થિતિ નબળી હતી.
હમ હમ હમ.
આપણે પહેલાં થીંગડા ઉપર થીંગડું કપડાં પહેરતા, સમજી ગયા?
અચ્છા અચ્છા અચ્છા. બરાબર છે, બરાબર છે,
આપણે એમાંથી પસાર થઈને આ બધું કર્યું છે મહેનત કરીને. પછી
બરાબર છે.
તો આ લગ્ન આપણે ભેગું જ કર્યું હતું. આ બધું ગામમાં લોકોને મકાન સારા હતા ને અમારે તરત તકલીફ વાળું હતું, સમજી ગયા?
હમ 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 હમ
દવાખાનું હતું અને પરિસ્થિતિ ખરાબ હતી, તો અમે ખેતીવાડી વાવવા નહોતા દેતા.
હમ હમ હમ
પછી દાદા ખેતી કરતા ને અમે ખેતી કરતા ભેગા. પછી વીએઓ હું એટલે પછી મને એમાં બધી ફાવી ગયું, એટલે એમાંથી મેં થોડુંક ધ્યાન દીધું ખેતરમાં અને જમીનમાં.
હમ હમ હમ
બધી 3-4 લાખ રૂપિયાનો મેં ખર્ચો કર્યો. પહેલાં જમીન ખેતી આખી રેવલ કરાવી, બોર કરાવ્યો, કૂવો કરાવ્યો અને એમાંથી આપણે આગળ આવી ગયા.
હમ હમ.
બરાબર છે, બરાબર છે,
હા, એટલે ખેતીવાડીમાં આપણે આગળ આવી ગયા, આપણે પગભર એમાં થઈ ગયા. સુરત મકાન બકાન બધું હા એમ બનાવ્યા, એ બધી ખેતી ઉપર બનાવ્યા, કોઈ આવક સાઈડની ક્યાંય નહીં.
બરાબર છે, બરાબર છે.
હા, મહેનત કરીને બધું બનાવે.
પછી તમારા જે નાના ભાઈ છે એમના મેરેજ થઈ ગયા છે?
ના ના ના, એ બાકી જ છે ને,
અને મોટા ભાઈના?
એના થઈ ગયા. એને તમને મેં વાત તો કરી, એને છોકરાનો હમણાં સંબંધ કરી વાળ્યો, બરાબર?
બરાબર છે. એના દીકરા?
અને બે બેબીને લગ્ન કરી વાળ્યા છે.
બરાબર છે. એના 3 સંતાનોના લગ્ન પણ થઈ ગયા છે.
હા, એકના બાકી છે, સંબંધ કર્યો ખાલી અટાણે હમણાં જલ આપ્યું અમે સુરતમાં ને સુરતમાં.
બરાબર, બરાબર છે. તમે બે ભાઈઓ બાકી છે.
હા, અમે બે ભાઈ બાકી છે.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં. તમારો આપણે ઓડિયો મૂકીએ અને તમને સારું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય.
હા હા
તમારો મને એક ફોટો મોકલી આપજો
હા, એ મોકલી આપું, હમણાં જ મોકલી આપું તમને.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે.
હા હા, એ તો તમારું મેં સાંભળી લીધું બધું. હા, પહેલાં બધી પૈસાનું આ તે અમારી એક કરી એવી રીતના એક ફોન આવ્યો, સમજ્યા?
હા જી.
એ અમારે આ સાહેબ એને તમને તેની વાત ન કરી, મેં બેંકવાળા સાહેબ છે એની એને કે ઊભા રહી ફોન કરાવો કે હા વાત તો કરી ને અટાણે.
હમ
મેં ના, અટાણે મારે ઉતાવળ છે, પછી વાત કરી.
બરાબર.
એટલે અમારે એક એ રીતના ફોન આવ્યો હતો એ રીતે, સમજી ગયા?
હમ હમ હમ
એટલે મેં અહીંયા વાત કરી, મેં કે આ રીતે કહે છે કે 10,000 રૂપિયા ભાડાના નાખો ને પછી તમે અમને તમને જોવા આવીને એવું કરી. મેં કે ના ના, આ ન કરાય. મેં તો આપણું આ બધી ફોલ્ટ જ છે.
બરાબર છે, બરાબર છે.
હા, એટલે એની અમે બે વાત કરી હતી, મને કે ના ના ધર્મેશભાઈ એ ન કાંઈ કરે, એ ખોટી વાત છે.
અચ્છા અચ્છા, એવી રીતે ફોન આવેલો તમને.
હા, એટલે તમારો વિડીયો સાંભળીને મેં બધી એટલે પછી તે દી મેં તમારી હારે વાત કરીને મેં હવે ફ્રી થાય ને પછી કરીએ આપણે તો.
બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. ક્યાંય છેતરાણા નહીં તમે.
હા હા, એવા તો મારે કેટલા આવી ગયા ફોન ને બધી રીતે થઈ ગયેલું છે.
નકર ઘણા કિસ્સા એવો બને છે કે છેતરાઈને પછી અમને ફોન કરે કે આવી રીતે પૈસા વયા ગયા અમારા.
આ હા, આ રીતથી એકવાર અમારે અમદાવાદમાં થયું હતું, સમજી ગયા?
હમ
આપણે ફરવા જતા હોય ને એવું વાત થાય ને, ભાઈબંધો બધા બેઠા હોય ને વાતચીત થાય ને, એટલે મેં જાણ્યું, મેં એમાં અમદાવાદમાં, સમજી ગયા?
બરાબર બરાબર બરાબર
એટલે મેં કીધું એક કામ કરો ને, આપણે અમદાવાદ અહીંયા સહી, મેં કીધું અટાણે ફોન કરીને જાણી લઈ કીધું.
બરાબર છે, બરાબર છે.
એટલે મેં કીધું એને બોલાવો તો મેં તમારી ઘરે. એ લોકોએ શું કીધું ખબર છે મને?
હમ હમ હમ
કે તમે અહીંયા આવો કે આ રોડ ઉપર આપણે ભેગા થઈને જોઈ કે. મેં કીધું એમ થોડું હાલે, મેં કીધું એને મકાન ને એવું બધું શું.
બરાબર છે, બરાબર છે.
એટલે આપણે તેથી સાવધાન થઈ ગયા તો આપણે તો ખબર પડી ગઈ હતી કે આ લોકો લૂંટમારવાળા છે.
વાહ, તમારી વાત સાચી છે. આવું બને છે, ઘણા ખરા કિસ્સાઓ એવા બને છે કે માણસો છેતરાઈ જાય છે.
હા
કોઈ વાંધો નહીં. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર?
હા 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 હા, એ બધું મેં સાંભળેલું છે. હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું.
અને હું તમને જો તમને કાસ્ટમાં આપી દઉં,
હા જી, જી,
કાસ્ટમાં આપણે પ્રજાપતિ સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ હોય, બરાબર, અમારા પટેલ સમાજ હોય,
બરાબર બરાબર. હા જી,
બાવાજી હોય, હા, અને એમાં ભેગી દીકરી ભલે આવે, દીકરાવાળું નહીં.
જી. વાહ વાહ વાહ. આટલા સમાજમાંથી તમારે ચાલશે.
હા, આપણે દીકરીને ઉજરીને પાથરીને આપણે આપણી રીતે આપણે કરિયાવર જે કરીએ આપણે લેખે ગળે, દીકરાનું નહીં આપણે જરૂર, બરાબર બરાબર.
અને વાહ વાહ વાહ, હા બરોબર છે, બરોબર છે.
હા,
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, આપણે મૂકીએ.
આપણે કુદરત દઈ રહે આપણને એના ભાગનું, બીજું શું હોય.
હાજી હાજી હાજી, એ તો છે, એ તો છે ભાઈ, એ તો છે,
હા બસ,
સાચી વાત છે.
હા તો વિડીયો મૂકવાનો છે તમ તારે.
એના ભાગ્યનું એ લઈને આવતા હોય.
અમે હા, તમારા આ નંબર જ છે ને, ફોટાને એવું અમે મોકલી દો.
જી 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 જી, આ જ નંબર છે, આમાં મોકલી આપો ફોટો.
હા હા હા, તો મારો વિડીયો ક્યારે શરૂ થશે એ અમને કંઈ ટાઈમ બાઈમ કંઈ આપી?
હજી તો ટાઈમમાં એવું છે, 575 નંબર છે તમારો ઓડિયો, હજી તો ઘણો દૂર છે, કારણ કે એટલા બધા વેઇટિંગ છે અમારી પાસે, પણ ઘણું.
હા હા, એ તો મને ખ્યાલ છે. હું તો જોતો એટલે અમે અહીંયા સાહેબને અમે જોતા હોય કે આટલા બધા એની પાસે વિડીયો વેઇટિંગમાં છે. આપણે પછી આગું આગું થતું જાય છે, આપણે બહુ પાછળ લઈ જવું.
હાજી હાજી હાજી, ચોક્કસ ચોક્કસ, જેટલું વહેલું થાય એટલું તમારું કરી આપીશ, બરાબર?
હા એટલે હા હા, તો હું તમને આ ફોન ઉપર તમારા મારો ફોટો નાખું?
ભલે ભલે. હા જી, ફોટો મને મોકલી આપો.
હા, હમણાં જ મોકલી આપું 10 મિનિટમાં, બરાબર?
એ હા હા હા,
અને બીજી કાંઈ માહિતી લખવાની હોય તો કયો.
બસ બસ બસ, ઘણું આવી ગયું.
ઘણું આવી ગયું,
હા હા હા,
કાંઈ વાંધો નહીં.
ભલે ભલે.
અને જે કોઈ હોય આ રીતે તમારી હારે જોડાવા માગતા હોય, વાતચીત કરવા માગતા હોય તો અમારે એ લોકોના અહીં ઘરે આવવા જવાનું, જોવા આવવાનું, એવું તમે ફોન કરીને વાત કરીને પછી જોવા જાય કે ડાયરેક્ટ તમે એમ કહો કે ભાઈ આ જગ્યાએ વાતચીત ચાલે છે, જાવ?
હમ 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 એમાં તો એવું છે કે ફોન તમને કોઈ ફોન આવે, કોઈ ફોન આવે અને ઘણી વખત એવું બને છે કે એ લોકો કદાચ એમ ડાયરેક્ટ જોવા આવતા હોય તો welcome, કોઈ વાંધો નહીં, પણ કદાચ એમ કે અમને ટિકિટ ભાડાના દ્યો તો ક્યાંય દેવાન થતા નથી આપણે,
હા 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 હા, એટલે એમ તમને પૂછ્યું.
બરાબર ને? એટલે એ એક ખાસ ધ્યાન રાખવું કે ઘણી વખત શું છે,
હા, તમારા દ્વારાથી મારે સમજી લો તમે ફોન કરાવ્યો, કોન્ફરન્સમાં વાત કરાવો છો,
ના એ તો કરાવીએ, એ તો કોઈ એવું પાત્ર આવે તો અમે ડાયરેક્ટ કોન્ફરન્સમાં વાત કરાવીએ.
એ તમે મને વાત તો કરાવો. એક મિનિટ મારી વાત સાંભળી લો સાહેબ.
હાજી
તમે અમને ફોન કોન્ફરન્સમાંથી વાતચીત કરાવી
હાજી,
તો એ લોકો તમને ન ફોન કરે અને આપણે ફોન કોન્ફરન્સમાં વાત થઈ અને મારી પાસેથી બધું નામ સરનામું લીધું, બરાબર?
બરાબર.
એ લોકો અહીં જોવા આવે તો મારે તમને ફોન કરવાની ફરજ પડે ને.
હા હા, એ તો ફોન કરો તો સારું, એમ કે આમ કંઈ એવું જાણી તો દઈ કંઈ કદાચ સાચા છે ખોટા છે, ઘણી વખત એવું બને એટલા માટે.
હા હા, એટલે એ છૂટ નહીં એમ ફોન કરવાની.
ગમે ત્યારે એની ટાઈમ ફોન કરી શકો તમે.
હા, એટલે એમાં તમે મને ભલે વાત કરાવી કોન્ફરન્સમાં હતી, મને એ સરનામું આ તે પૂછ્યું હોય, એને તપાસ કરવાની આ ગામમાં આવે ને મારી ઘરે જોવા આવે, કદાચ એવું થયું હોય, તમને એ વાત ન કરી હોય ફોનની, તો મારે તમને ફોન કરી શકાય ને કે આ લોકો તમે વાત કરાવી હતી એ બધા આવ્યા છે, આ રીતથી છે, તમે હવે શું કહો છો એમ.
બરાબર છે. હાજી હાજી, ગમે ત્યારે કરી શકો ફોન.
એટલે મારે પછી ભલે ને પછી એ લોકો આવીને ચા પાણી પીને વ્યા જાય, ઓલું થાય, તો મારે તમને ફરજ તો છે ને ફોન કરવાની.
બરાબર છે, બરાબર છે, ગમે ત્યારે ફોન કરી શકો.
હા હા, એટલે કે મારા હા, એટલે એમ, એટલે હું તમને એ વાત કરું, બરાબર છે.
ના ના, સાચી વાત છે.
એટલે એમ, એટલે એ છૂટ નહીં ફોન કરવાની એમ,
ના ના, કોઈ વાંધો નહીં, તમે ગમે ત્યારે ફોન કરી શકો, તમને એમ લાગે ત્યારે અમને ફોન કરી શકો છો.
બરાબર. હા, તમે તારે હા ઓડિયો મૂકી દેજો, ફોટો હું હમણાં નાખી દઉં, બરાબર?
એ હા હા હા, કોઈ વાંધો નહીં.
હા, જય માતાજી. બીજું શું, જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ.
હમણાં નાખું 10 જ મિનિટમાં ફોટો. આ નંબર છે તમારો, એટલે એમ ઉપર જ નાખું ને?
એ હા,
તમારો નંબર મારે સેવ કરવો જોઈએ ને પહેલાં?
એક જ નંબર છે મારી. હા, એક જ નંબર છે મારી પાસે, આમાં જ તમે નાખી દો.
હા, આમાં જ નાખી દો. હા,
એ ભલે ભલે.
બીજી કાંઈ માહિતી હારે મોકલવાની, નકર ફોટો જ મોકલું?
નહીં, ફક્ત ફોટો.
કોઈ વાંધો નહીં, હાલો શરૂ આગળ મોકલી આપું છું.
એ હા, એ હા હા, ઓકે Okay okay okay.
હા, હાલો રાખું, મોકલું જ છું. Okay okay okay.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.